રાજકોટ શહેરની અંદર પુણિતનગરના ટાંકા પાસે એક ફાયરિંગનો બનાવ બન્યો હતો જેની અંદર એવું દેખાય છે કે વહેલી સવારના સાડા પાંચ વાગ્યાની આસપાસ એક સફેદ કલરની ગાડીની અંદર અમુક ઇસમો આવીને ત્યાં ટોળામાં ઉભેલા કોઈ વ્યક્તિ ઉપર ફાયરિંગનો બનાવ કરે છે હવે આ જે ફાયરિંગ થયું ત્યારબાદ તુરંત જ તે રાજકોટ શહેર પોલીસ વિવિધ ટીમો બનાવવામાં આવી હતી અને વિવિધ ટીમો બનાવી અને જે કોઈ પણ આરોપીઓ હતા તેની ધરપકડ કરવા માટે થઈને ચક્રમાન ચક્રો બધા ગતિમાન કરવામાં આવેલા એ દરમિયાન રાજકોટ શહેર એસઓજીની ટીમને બાતમી મળેલ હતી કે જે એફઆઈઆરની અંદર જે નામો દર્શાવેલા છે તે લોકો અમુક પર્ટિક્યુલર જગ્યાએ છુપાયેલા છે અને તુરંત જ તે એસઓજીની ટીમ દ્વારા બધા જ આરોપીઓની અટકાયત કરીને આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે આ જે બનાવ બન્યો તેનું મુખ્ય કારણ એ હતું કે આજથી આશરે એકાદ માસ પહેલાં જે આરોપી જે છે એફઆઈઆરની અંદર દર્શાવેલ સોહિલ તેને જે સામેવાળા પક્ષ જે છે તેમાંના એક પરેશ ગઢવી નામના ઈસમની સાથે ઝઘડો થયેલો હતો અને આ ઝઘડો થયા બાદ તે લોકો વચ્ચે સતત છેલ્લા એકાદ માસથી સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજાની સાથે માથાકૂટ ચાલ ચાલુમાં હતી આ દરમિયાન જે હાલનો આપણો મુખ્ય આરોપી છે સમીર યાસીન ખાન પઠાણ તેને પોતાના એક મિત્રને બોલાવીને અને છેલ્લા આઠ નવ દિવસથી અલગ અલગ વિસ્તારની અંદર આ સામેવાળા પક્ષ ક્યાં ઊભા રહે છે અને ક્યાં એ લોકોની બેઠક છે તેની સતત રેકી કરેલી હતી અને એ રેકીના અંતે જે બનાવ શનિવારની વહેલી પરોઢે જે બન્યો તે બનાવ બનવા પામ્યો રાજકોટ શહેર એસઓજી દ્વારા હાલ સુધીમાં ટોટલ ત્રણ આરોપીની અટકાયત કરવામાં આવી છે અને તે લોકો દ્વારા જે ગુનાના કામે હથિયાર વાપરવામાં આવ્યું હતું તે હથિયાર કબ્જે કરવામાં આવ્યું છે બે મેગેઝિન અને બે જીવતા કારતુસ પણ મળી આવ્યા છે અને જે ગુનાના કામે જે ગાડી વપરાયેલ હતી તે ગાડી પણ કબ્જે કરવામાં આવી છે આ જે હથિયાર હતું એ ગેરકાયદેસર હતું અને સમીર પઠાણ દ્વારા પોતાના બહારના રાજ્યના કોઈ કોન્ટેક્ટ દ્વારા તે મેળવવામાં આવેલ હતું આ બાબતની વિગતવાર તપાસ હાથ ધરવામાં આવી છે અને અન્ય પણ કોઈ પણ ગેરકાયદેસર હથિયારોને તેવું હોય તો તેની બાતમી મેળવી શહેર એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે આની અંદર જે બંને પક્ષો જે છે એ બંને પક્ષ ગુનાહી ઇતિહાસ ધરાવે છે અને બંને પક્ષોને આદત છે કે ગેંગ જેવું બનાવીને અલગ અલગ વિસ્તારની અંદર કોઈને કોઈ અવૈધ ગતિવિધિ કરવી તેઓની ઉપર રાજકોટ શહેર પોલીસ દ્વારા અને ગુનાઓ દાખલ થયેલા છે અને જે મુખ્ય આરોપી છે સમીર પઠાણ તે પાસામાં પણ ભૂતકાળમાં જયા આવેલો છે હાલ એ લોકો બંને જે બનાવનું કારણ છે તેમાં ખંડડીનો કોઈ બનાવ નથી પરંતુ જે જૂની અદાવત છેલ્લા એક માસથી ચાલી આવતી હતી તેના કારણે બનાવવાનું ધ્યાને આવે છે